આપેલી છે સાહેબ. ને ત્યાં બુદ્ધિજીવી માણસો ત્યાં હાજર બી હતા અને ત્યાં સંચાલક મંડળવાળા બી હાજર હતા. છતાં પણ અમે ત્યાં 2 દિવસ પહેલા જે વેપારી મંડળે બી પોલીસ સ્ટેશનમાં ફરિયાદ આપી છે. એમણે કીધું 24-48 કલાક તપાસ કરીશું, પણ એમાં કોઈ નિવેડો આવ્યો નથી. એટલે સાહેબ, આપ જિલ્લાના સમાનતા છો તો આપની જો અમે આશા
અને સાહેબ, બાળકો સ્કૂલ વાનમાં જતા હોય તો આજે સાહેબ, મારો બાળક છેલ્લા 8 વર્ષથી લઈ જાય છે એમના વાનમાં. સાહેબ, એ બાળક પર આ વિડીયો ફરતો થયો સોશિયલ મીડિયા પર, પહેલા તો વિડીયો બંધ કરાવી દેવો જોઈએ કે બાળકોના યુટ્યુબ પર કે દેખીને ખરાબ મગજ ના થાય. અને બીજું સાહેબ, કે પાલનપુર તો ભાઈચારામાં જ માનવા વાળું છે, પણ અમુક બે ચાર લોકોના કારણે સાહેબ, શહેરની સમસ્યા કે ખરાબ ના બને પરિસ્થિતિ, સાહેબ, એ રિક્વેસ્ટ સાથે અમે આવ્યા છીએ.
સાહેબ, એ જ કર્ણાવત સ્કૂલની અંદર સ્પોર્ટ્સ ટીચર હતા ઈશ્વરભાઈ પટેલ. હું બાસ્કેટબોલનો પ્લેયર રહ્યો સાહેબ, લગભગ 94થી 2000 સુધી સ્ટેટ રમ્યો. તો કર્ણાવતી સ્કૂલ જિલ્લામાં ચેમ્પિયન થાય, પણ મને સાહેબ ખાસ છે કે ભાઈ, અબરારને હાઈસ્કૂલની ટીમમાંથી આપણે લઈ જવાનો છે કે એ પ્લેયર સારો છે, અમે રનર્સ અપ રહીએ તો. એ સંસ્થાની અંદર સાહેબ આવા શિક્ષકો આવે છે તે ખરેખર ખૂબ શરમજનક છે.
મારે બે વાત કહેવી છે. મારી જિલ્લા પોલીસ વડા સાથે પણ વાત થઈ અને કન્સર્ન પોલીસ ઇન્સ્પેક્ટર સાથે પણ વાત થઈ. પોલીસ ઇન્સ્પેક્ટર શ્રીએ પહેલાં એવું કહ્યું કે આમાં ગુનો દાખલ કરવા પાત્ર કન્ટેન્ટ નથી. એટલે મારે એમને જરા કડકાઈથી કહેવું પડ્યું, હું ધારાસભ્ય પછી છું, પેલા વકીલ છું. Bailable offence, non bailable offence, cognizable offence, non cognizable, બધું તમારા જેટલું જ સમજુ છું. આ વિડીયોના બે વાક્યો અતિશય ઓબ્જેક્શનેબલ છે. એક તો એટલું બધું વાંધાજનક છે કે આ બહેનોની હાજરીમાં હું બોલી ન શકું. આપે પણ કદાચ વિડીયો જોયો હશે બાય નાવ. અને પેલું વાક્ય જે ટેરરિઝમને ફંડ કરે છે એક ચોક્કસ સમાજ, એ એલએલબીના પહેલા વર્ષના વિદ્યાર્થીને પણ ખબર પડે કે it is a criminal offence, આ ગુનાહિત કૃત્ય છે. મુદ્દા નંબર 2, જે બધા મિત્રોએ વાત કરી એ પ્રમાણે વિધર્મીઓ સાથે વ્યવહાર, આવો વિષય નક્કી થયો, એની ઉપર વક્તવ્ય ગોઠવાયું. તો આ ટ્રસ્ટીઓનો નિર્ણય હતો, પ્રિન્સિપલનો હતો, એકલ દોકલ શિક્ષકોનો હતો કે બધાએ સાથે મળીને નક્કી કર્યું કે જે ઓડિયન્સ આવે છે એની વચ્ચે આપણે આવી વાત પીરસવાની છે? મતલબ કે આ એકબીજાના મેળાપીપણામાં અગાઉથી પ્લાન કરેલું ષડયંત્ર છે, જેનો ક્લિયર ઇન્ટેન્શન માહોલને પ્રદૂષિત કરવાનો છે, ખરાબ કરવાનો છે. મુદ્દા નંબર 2, સુપ્રીમ કોર્ટની બહુ સ્પષ્ટ ગાઈડલાઈન કે કોગ્નિજેબલ ઓફેન્સ ડિસ્ક્લોઝ થતો એટલે પ્રિલિમિનરી ઇન્વેસ્ટિગેશનની કોઈ જરૂરિયાત રહેતી નથી. આ કોગ્નિજેબલ ઓફેન્સ ડિસ્ક્લોઝ થાય ત્યારે આજે જ તમે એફઆઈઆર અને ધરપકડના આદેશ આપો. આપની જોડે બહુ જેન્યુઇનલી વિનંતી છે કે એવી અપેક્ષા નથી કે યોગ્ય કરીશું, જોઈ લઈશું, નિયમ અનુસાર ઘટતું કરીશું. ના, તમે ફોન કરીને એસપીનો કહો કે આજનો સૂર્ય અસ્ત થાય ત્યાં સુધી ગુનો દાખલ કર.
જિલ્લા પ્રશાસનને એવું હોય કે મોટા ટોળા લઈને આવીએ અને પછી ગુનો દાખલ કરવાની હરકતમાં આવતું હોય, અમારી તૈયારી છે. આ મુદ્દે બહુ સિરિયસલી, આ મુદ્દે સિરિયસલી કોમ્પ્રોમાઇઝ નહીં થાય, એટલા માટે કે આ બહુ જ આ અનકોન્સ્ટિટ્યુશનલ છે. વસંતના રજબની આ ધરતી છે ગુજરાત, જ્યાં બંને કોમી એકતા માટે બલિદાન આપ્યું. બીજું લેક્ચર નથી આપવા માંગતો, પણ આ આવા આપણા દેશની અંદર જે આપણું કોન્સ્ટિટ્યુશન સેક્યુલર છે, એમાં એક સંસ્થા, એજ્યુકેશનલ ઇન્સ્ટિટ્યૂટ બાળકોના માઇન્ડ આટલા ખરાબ કરે, 10 દિવસથી સોશિયલ મીડિયામાં વિડીયો ફરતો હોય, કોઈ પણ માણસે આવેદનપત્ર કેમ આપવું પડે? સ્ટેટ કેમ ફરિયાદી નથી બનતું? બનાસકાંઠા જિલ્લા પોલીસ પોતે કમ્પ્લેનન્ટ બને, પ્રાઇવેટ પાર્ટી નહીં. તો અમને લાગે કે જિલ્લા પોલીસ વડા, જિલ્લા કલેક્ટર તંત્ર તરીકે તમે સેક્યુલર ફેબ્રિકમાં માનો છો, તમે માનો છો કે કાયદો કાયદાનું કામ કરશે, બંધારણને અમે અમલમાં મૂકીશું, કોમી એકતા જળવાશે, અહીંયા આદિવાસી, ડીએનટીઝ, મુસ્લિમ, દલિત અસુરક્ષિત મહેસૂસ નહીં કરે, તમારી જોડેથી અપેક્ષા છે. એટલે ખાલી ચાલુ કેમેરા છે અને લોકો છે એટલા માટે ખરેખર દિલથી છું, પ્લીઝ તમારી અંદર અમારી શ્રદ્ધા બેસે કે ફ્યુચરમાં અમે કોન્ફિડન્ટલી વધુ આવા પ્રકરણમાં તમારી પાસે આવી શકીએ એવો દાખલો આપ તમે બેસાડો, તમે ગુનો દાખલ કરાવવાનો આદેશ આપો. મેં બીજા નિવૃત્ત અધિકારી, વર્તમાન અધિકારીઓ સાથે પણ વાત કરી, વિડીયો બતાવ્યો કે મારી સમજણમાં કંઈ ભૂલ નથી થતી ને, એમણે સેક્શન સાથે મોકલી આપ્યું કે આટલી આટલી સેક્શન મુજબ ગુનો બને જ છે, એટલે ગુનો દાખલ કરવાનો આદેશ આપો, એટલી અમારી ખાસ માંગણી છે.
હા સાહેબ. એક સેકન્ડ. સાહેબ, આપની અપેક્ષા છે હો સાહેબ.